આજે સમગ્ર ધાનેરા તાલુકાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે કે આજે હું આભાર માનું છું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને સમગ્ર ગુજરાત સરકારનો કે ફરીથી જે બનાસકાંઠાની અંદર ધાનેરાને રાખવાનો પુનઃ વિચાર અને પુનઃ નિર્ણય કર્યો છે એ બદલ હૃદયપૂર્વકનો ધાનેરાની હિતરક્ષક સમિતિ દ્વારા જે સમગ્ર સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટેનો જે અમે સૌએ પ્રયાસ કર્યો હતો અને એને સમજીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ ધાનેરાની પ્રજાને લાગણીને માન આપી, વાચા આપી અને આજે જે પુનઃ વિચાર કરી અને બનાસકાંઠામાં રાખવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને સમગ્ર ધાનેરાની પ્રજા, સર્વ સમાજના લોકો અને હિતરક્ષક સમિતિનો અને સર્વ આગેવાનો, સર્વપક્ષીય બધા જ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે બધાએ સાથે મળી એક સમ થઈ અને આ કામને આગળ ધપાવવા માટે બધા લોકોએ જે યોગદાન આપ્યું હતું અને એનો માન્ય મુખ્યમંત્રીશ્રીએ સરાહનીય ઉકેલ લાવી અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ આજે સમગ્ર ધાનેરાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે.
ઓકે.
Thank.